પ્રશ્ન છે બે કણો એ અને બી ના વિશિષ્ટ ચાર્જ, વિશિષ્ટ ચાર્જ એટલે ક્યુ આપ્યા છે કે જે ચાર્જ ક્યુ એટલે is equal શું થાય ભાઈ? ઈ બાય એમ નો જ રેશિયો છે કે જે ટુ બાય થ્રી છે. ઓકે, બરાબર. હવે સાંભળજો, ઈ એમ કહે છે કે Q of A upon Q of B is equal to two by three. Done. તો ક્યુ એની જગ્યાએ હું આમ લખી શકું E of A upon M of A upon E of B M of B is equal to two by three. Done છે. હવે આ બાજુ આવી જાઉં, બરાબર. આનું આ રીતે લખી શકું E of A upon E of B, બરાબર, અને એમ ઓફ એ છેદનો છેદ ક્યાં આવશે? અંશમાં આવશે. B is equal to two by three. Done છે. હવે અહીંયા તમને આ જ મેળવવાનું કીધું છે, જો આ મેળવવાનું કીધું છે અને આ આપ્યું છે, આ જે આપ્યું છે એ કેટલું આપ્યું છે? ટુ બાય થ્રી આપ્યું છે. E of A E of B two by three is equal to two by three. તો ભાઈ E of A upon E of B તો two into two three into three તો four by nine, four by nine. તો મસ્ત ક્વેશ્ચન હે ને. તો આ રિયલી આ ટોપિક માટેનો હાઈ લેવલનો ક્વેશ્ચન કહી શકાય. ડન. આન્સર બનશે બી.